બનાસકાંઠા જિલ્લા ભૂસ્તર અને ખાણ ખનીજ વિભાગની લાલ આંખ થતાં ભૂમાફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો. કાંકરેજ તાલુકાના કંબોઈ અને ટોટાણા વિસ્તારમાંથી રોયલ્ટી પાસ વગર ત્રણ ડમ્પર પકડી પાડતા રાકેશ નંદાણીયા. વિઓ તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના બપોરે બે વાગ્યે dumper number G J two four X one eight zero થ્રીને કંબોઈ ચાર રસ્તાથી રોયલ્ટી પાસ વગર પકડી નકળંગ સ્ટોકમાં સીઝ કરી રાખવામાં આવેલ, ત્યારબાદ સાંજે પાંચ ઉડતાલીસના dumper number G J three six T nine five zero zero અને G J zero eight A U double five five વનને ટોટાણા હારીજ હાઇવેથી રોયલ્ટી પાસ વગર પકડી બંને ડમ્પર થરા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ હોવાનું સત્તાવાર સૂત્રો પાસેથી જાણવા મળ્યું હતું. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત Speed News seventeen.